નમસ્કાર, હું છું કેતન અને આપ જોઈ રહ્યા છો CB 24. રાજ્ય આરોગ્ય સેવાઓ માટે એકસાથે 1110 જેટલા તબીબો ઉપલબ્ધ કરાવવામાં આવ્યા છે.
ડોક્ટરો વર્ગ 2ના મેડિકલ ઓફિસર્સનો હતો. આપણે 1110 જેટલા તબીબો આ વખતે આપણે બોન્ડેડ તબીબો મૂકી રહ્યા છીએ અને આ તબીબો ગ્રામ્ય અને શહેરી બંને વિસ્તારોમાં, જેમાં અંતરિયાળ વિસ્તારો, ટ્રાઇબલ વિસ્તાર અને એવા વિસ્તારો કે જ્યાં જવા ડૉક્ટરો લગભગ તૈયાર નથી થતા, એવી જગ્યાઓએ આ આપણે પોસ્ટિંગ કરી રહ્યા છીએ. રાજ્યની 31 હોસ્પિટલમાં 132, 51 સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં 119, 222 સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં 310, 495 પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં 430 અને રાજ્યની 57 ESIC હોસ્પિટલમાં 119 મળીને રાજ્યની 856 હોસ્પિટલમાં કુલ 1110 તબીબો આપણે ઉપલબ્ધ કરાવી રહ્યા છીએ. તબીબી વર્ગની 1272 જગ્યાઓ પૈકી 1110 તબીબોને આપણે નિમણૂક આપી રહ્યા છીએ અને બાકી રહેતી જગ્યાઓ પણ આપણે સત્વરે ભરવા માટે આખું લિસ્ટ અને આખી પ્રક્રિયા આપણે તૈયાર કરી છે. કુલ મહેકમ એમબીબીએસનું, એટલે કે વર્ગ 2ના એમઓ ડોક્ટરનું 4855 છે. એમાંથી 3636 ભરેલી છે, 1272 ભરવા લાયક છે કે જ્યાં ખાલી છે. એમાંથી આપણે 1110 ભરી રહ્યા છીએ અને આ બોન્ડેડ ડોક્ટર છે, એમાં જે આપણી ખાલી જગ્યાઓની સામે 2700 જેટલા બોન્ડેડ ડોક્ટરો આપણી પાસે અવેલેબલ છે. એટલે આવતા સમયમાં, આવતા એકાદ મહિનાની અંદર પીજીની પરીક્ષા પતી ગયા પછી લગભગ તમામ જગ્યાએ આ ડોક્ટરો આપણને ઉપલબ્ધ થશે. જગ્યા પસંદ કરીને પણ એને એલોકેટ થઈ ગઈ છે 331 અને જગ્યા પસંદ જ નથી કરી એવા 851 છે. એટલે આ પણ આપણે એ ઓટો જનરેટ કરી અને આ તમામ જગ્યાઓ ફિલઅપ કરીશું.